નમસ્કાર મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને અત્યારે મતગણના શરૂ થઈ રહી છે અને પરિણામો પણ આવવાના શરૂ થઈ રહ્યા છે. ત્યારે વાત કરીએ કે વડનગર તાલુકામાં આવેલા શાહપુર વડની અંદર મથુજી ઠાકોર વિજેતા થયા છે અને ગામની અંદરથી જે એમને જન પ્રતિસાદ મળ્યો છે એ બદલ આપણે એમની જોડે પણ વાત કરીશું. મથુજી, પહેલાં તો તમને સત્યનો સાગર પરિવાર તરફથી અભિનંદન અને આપ આજે ચૂંટણી જીત્યા છો એ બાબતે શું કહેશો?
જીત્યા એ બદલ હું પબ્લિકનો આભાર માનું છું.
ગામની અંદર કયા વિકાસને લઈને હવે કામો કરીએ?
ગામના રસ્તા, પાણી, કોઈ બી પ્રશ્નનો વિકાસ કરે.
તો ગામના વિકાસને લઈને તેઓ આગળ કામ કરશે અને જનતાએ જે તમને જન પ્રતિસાદ આપ્યો છે, જનતા વિશે શું કહેશો?
જનતાનો બહુ આભાર માનું છું હું. જનતાને મને પબ્લિક ફરી વાર કો લાવે એ મહત્વનું છે.
બીજી વાર આપ જીત્યા છો, જનતાએ કેવી આશાઓ રાખી હતી?
જનતા સારા કામ કરે ને એ મહત્વનું છે.
તો જનતાએ એમને બીજી વાર જનપ્રતિનિધિ તરીકે, ગામના સરપંચ તરીકે નિમ્યા છે. જનતાએ વિશ્વાસ દાખવ્યો છે અને ફરીથી એ શાહપુર વડની અંદર સરપંચ તરીકે ચૂંટાઈ આવે છે. તો આવા જ વિડીયો અને આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. ચૂંટણીલક્ષીને અલગ અલગ અપડેટ અમે લગાતાર આપને પહોંચાડતા રહીશું. તો જોતા રહીશો સત્યનો સાગર. નમસ્કાર.